Surat શહેરમાં આવેલ ખાડીપુર દરમિયાન ડેપ્યુટી mayor નિરીક્ષણ કરવા માર્શલના ખભે ચડી ગયા હતા. આ મુદ્દો ભારે ચર્ચાનો મુદ્દો બન્યો હતો અને આ મુદ્દાના કારણે ભારે વિવાદ પણ થયો હતો અને આ વિવાદના પડઘા સામાન્ય સભા સુધી પડ્યા છે. વિરોધ પક્ષ દ્વારા આજરોજ સામાન્ય સભામાં આ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરોધ પક્ષના સભ્યો ડેપ્યુટી મેયરના ફોટો વાયરલ થયા બાદ તેનો વિરોધ કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સભાખંડની બહાર જ પાલિતાણા સિક્યોરિટી ગાર્ડે ટેડી બિયરને અંદર લઈ જવા દીધું ન હતું ને જેના કારણે ભારે હોબાળો થયો હતો. સુરતમાં આવેલી ખાડીપુરના કારણે ત્રણ દિવસ સુધી અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા અને રાજકીય ક્ષેત્રો દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. દરમિયાન ડેપ્યુટી mayor નરેન્દ્ર પાટીલ પણ એક વિસ્તારમાં અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ગયા હતા, જ્યાં કાદવ હોવાથી તેઓ માર્શલની પીઠ પર બેસીને ગયા હતા અને આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને કારણે ભાજપ પર પસ્તાળ પડી હતી. આ મુદ્દે ભાજપે ડેપ્યુટી મેયરને ઠપકો પણ આપ્યો હતો. આ મુદ્દે વિપક્ષે સામાન્ય સભામાં ઉઠાવવા માટે પ્રયાસ કર્યો હતો અને સામાન્ય સભા પહેલા વિરોધ પક્ષના સભ્યો એક ટેડી બિયર લઈને આવ્યા હતા અને તેના પર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવ્યો હતો. જો કે આ સ્ટેચ્યુ લઈને વિવિધ વિપક્ષ સભ્ય સામાન્ય સભામાં આવે તે પહેલા પાલિકાના સિક્યુરિટી ગાર્ડ દ્વારા ટેડી બિયર લઈ લેવામાં આવ્યું હતું, જેના કારણે ભારે હંગામો મચ્યો હતો.
બે દિવસ પહેલા ગોડાદરામાં ખાડીપુરના કારણે એક યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. કોને ના પાડી? કોને ના પાડી? કોને ના પાડી? ના ભાઈ, આ ખોટું છે, આ ખોટું છે. આ યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું અને ત્રણ ત્રણ દિવસ સુધી બોડી મળતી હતી. ત્યારે રેસ્ક્યુનું કામ ચાલુ, ત્યારે ડેપ્યુટી mayor સાહેબ ત્યાં વિઝિટમાં આવેલા અને બે ફૂટ કાદવમાં એમનો પગ ના બગડે, એમના કપડા ના બદલે, એટલા માટે ફાયર જવાનના ખભે ચડીને બે ફૂટનો કાદવ ઓળંગ્યો હતો. એનો આ પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવી રહ્યો છે. mayor સાહેબને ખેંચોમાં. Deputy mayor સાહેબ.